ચરમ તીર્થંકર શાસન નાયક પ્રભુ મહાવીર સ્વામીને મારા ભાવપૂર્વક કોટી કોટી વંદન. ધીરતા અને વીરતા સાથે મહાવ્રતને ધરનાર, નિર્દોષ ભિક્ષાને ગ્રહી જીવન જીવનાર, સ્વ અને પરહિતાર્થે ધર્મોપદેશ આપનાર ગુરુ ભગવંતોના ચરણોમાં કોટી કોટી વંદન. સર્વ આરાધકોને મારા જય જિનેન્દ્ર. દેવાનુપ્રિય, જેને પુણ્ય અને ધર્મનો ભેદ નહીં તેને સુપાત્રદાન ગુમાવ્યાનો ખેદ નહીં. જેને પુણ્ય અને ધર્મનો ભેદ નહીં તેને સુપાત્રદાન ગુમાવ્યાનો ખેદ નહીં. જૈન ધર્મ એટલે સુદેવને વંદન, સુગુરુની પર્યુપાસના અને સુધર્મની આરાધના. સુદેવ એટલે સિદ્ધગતિને વરનાર, સુદેવ એટલે તીર્થની સ્થાપના કરનાર, પોતે સંસાર સાગરથી તરનાર અને બીજાને તારનાર. સુગુરુ એટલે સુદેવની વાણીના રહસ્યોને સમજાવનાર, ધર્મનો બોધ પમાડનાર, મોક્ષ માર્ગ ઉપર સાથે લઈ જનાર, જ્ઞાનના ભંડાર, છ કાયના પ્રતિપાલ, ભ્રમર ભિક્ષાના લેનારા. સુધર્મ એટલે અહિંસા, સત્ય, અચૌર્ય, બ્રહ્મચર્ય અને અપરિગ્રહ દ્વારા જન્મ મરણ બંધ કરાવનાર, દુર્ગતિમાં જતાને શરણરૂપ તથા તેની આરાધના દ્વારા મોક્ષના અવ્યાબાદ સુખોને દેનાર. અનંતવાર કુદેવ, કુગુરુ અને કુધર્મને પામીને સંસારમાં ફક્ત રખડપટ્ટી અને રઝળપાટ જ કર્યા કર્યો. કોઈ પુણ્યના ઉદયે કરી મને આ ભવમાં સુદેવ, સુગુરુ અને સર્વોત્કૃષ્ટ એવો જૈન ધર્મ પ્રાપ્ત થયેલ છે. આવો ત્રિવેણી સંગમ મહાદુર્લભ છે અને મને એ પ્રાપ્ત થયેલ છે. આવો કલ્પનાતીત યોગ પ્રાપ્ત થયો તો હવે મારે મોક્ષ માર્ગની પ્રાપ્તિ માટેની તૈયારીઓ અત્યારથી જ કરવી જોઈએ. મોક્ષ માર્ગની આરાધના ફક્ત મનુષ્ય ભવમાં જ થઈ શકે છે. મિથ્યાત્વ અને સમકિતનો ભેદ ફક્ત મનુષ્ય ભવમાં જ પારખી શકાય છે. પુણ્ય અને ધર્મના તફાવતને ફક્ત સુગુરુ દ્વારા જ ઓળખી શકાય છે. પુણ્યના કામથી સંસારનું પરિભ્રમણ વધે જ છે. પુણ્ય અને ધર્મ કઈ રીતે જુદા છે ને તે જોઈએ. સંસારમાં એવી ઘણી બધી જગ્યાઓ છે જ્યાં સેવા કરતાં કરતાં અઢળક પુણ્ય ઉપાર્જન થાય છે, પણ સંસાર પરિત થતો નથી. મનુષ્ય પુણ્યના આવા સારા સારા કામો કરીને ગર્વ અનુભવે છે અને પોતાના આત્માને સંતુષ્ટ કરે છે, પરંતુ તે લૌકિક પુણ્ય સમકિત વગરનું છે અને તે પુણ્ય ઉપાર્જનથી કદાચ ધન, દૌલત, ગાડી, બંગલા 7 પેઢી ખાય તો પણ ખૂટે નહીં તેવું સુખ અને ઐશ્વર્ય કદાચ પ્રાપ્ત કરી શકાય છે, પરંતુ જૂના કર્મોની નિર્જરા ન થતી હોવાથી અને નવા કર્મો ઉપાર્જન કરવાથી સરવાળે સંસાર ઘટવાની બદલે વધી જાય છે. ધર્મમાં તો એનાથી બિલકુલ વિપરીત છે. સમકિત સહિત જ્ઞાન, દર્શન અને ચારિત્રની આરાધના કરવાથી નિર્જરાના ખડકલા અને પુણ્યના ઢગલા થાય છે. પુણ્ય પણ કેવા કેવા ઊંચા બંધાય છે કે 5-15 ભવમાં સિદ્ધ ક્ષેત્રમાં રિઝર્વેશન થઈ જાય છે અને અજર, અમર, નિરાબાધ એવા પરમ સુખને પ્રાપ્ત કરી શકાય છે. દેવો પાસે ધનના ભંડાર છે પણ ધર્મના ભંડાર નથી. એ જ દેવતાઓ પાસે રત્ન છે પણ ગુણ રત્નો નથી. માટે જેમની પાસે ગુણો છે એવા ગુણવાનોને દેવો પણ નમસ્કાર કરે છે. આપણી વાત સોના, ચાંદી, હીરા, મોતીની સમૃદ્ધિની નથી. અહીંયા તો શ્રમણોપાસકની સમૃદ્ધિની વાત છે. કેવા કેવા શ્રમણોપાસકના દાખલા જૈન શાસ્ત્રોમાં ઉપલબ્ધ છે. ધનના સાર્થવાએ ઉત્કૃષ્ટ ભાવે સાધુને ઘી વોરાવ્યું અને તીર્થંકર નામ કર્મ ઉપાર્જન કર્યું. તેમનો આત્મા આ ચોવીસીના પ્રથમ તીર્થંકર ઋષભદેવ બન્યા અને ધર્મની શરૂઆત કરી. કૃષ્ણ મહારાજાએ નવદીક્ષિત હજારો સાધુઓની પર્યુપાસના કરી અને તેમના સંયમી જીવનના સહાયક બન્યા. તેમના કુટુંબીજનોની સઘળી જવાબદારી પોતાના શિરે ઉપાડી લીધી. આવી મહાન શાસન પ્રભાવનાને કારણે તેમણે પણ તીર્થંકર નામ કર્મ ઉપાર્જન કર્યું. તેઓ આવતી ચોવીસીમાં 12મા શ્રી અમમ સ્વામી નામે તીર્થંકર થશે. હવે રેવતી ગાથા પત્નીએ તો શું દીધું, કોને દીધું અને શું પ્રાપ્ત કર્યું તે જાણ્યા બાદ સુપાત્રદાન કેટલું સરળ છે અને શેની પ્રાપ્તિ કરાવે છે ને તે જોઈએ. ભગવાન મહાવીર સ્વામીને દાહ જ્વર થયો હતો. તે વખતે સિંહા અણગારને ભગવાનને માટે ઘોડાએ ન ખાધેલો, ઘોડાનો એઠો, ઘોડાના તબેલામાં રહેલો તગારામાંથી બીજોરા પાક ઉત્કૃષ્ટ ભાવે વોરાવ્યો. તેમણે પણ તીર્થંકર નામ કર્મ ઉપાર્જન કર્યું. તેઓએ ભગવાનને શાંતિ અને સમાધિ આપી, માટે આવતી ચોવીસીમાં તેઓ પણ સમાધિને પ્રાપ્ત કરશે અને તીર્થંકર પદને પ્રાપ્ત કરશે.
આવા સુપાત્રદાનના મહિમા છે. માટે પુણ્ય અને ધર્મનો ભેદ ઓળખીએ, ધર્મની ઉત્કૃષ્ટ ભાવે આરાધના કરીએ, ધર્મના મર્મને સમજવા નિયમિત રૂપે સંત સમાગમ કરીએ અને તેમની પર્યુપાસના કેવી રીતે કરાય, તેમાં કેવો વિવેક હોય તેની સમજણ પણ પ્રાપ્ત કરીએ. શ્રાવકને સચેત અચેતનું જ્ઞાન મળે, સાધુને શું કલ્પે અને શું ન કલ્પે તેનું પણ જ્ઞાન મળે. સુપાત્રદાનના પારસના સ્પર્શની વેળાએ કેવી વિવેક દ્રષ્ટિ કેળવવી જોઈએ જેથી રેગિસ્તાનની રણભૂમિમાં મૃગજળ નહીં પણ અવસર પૂર્ણતાની સરિતા અને આત્મસુખનો ધોધ પ્રગટે, હૈયું કિલ્લોલ કરે, આત્મા સંતુષ્ટ થાય અને આવો સુપાત્રદાનનો દુર્લભ મોકો મને વારંવાર પ્રાપ્ત થાય તેવી ભાવના ગુંજતી રહે. તો ચાલો આજે આપણે સુપાત્રદાનના વિવેકની વાત કરીએ. આજે આપણે આપણા કિચન રૂમને 18 પાપથી ભરેલો કેવો કિચડ રૂમ જેવો બનાવી દીધો છે એ તો જરા વિચારીએ. સવારે કિચનમાં દાખલ થઈએ એ ભેગી જ હિંસાની ઘટમાળ શરૂ થઈ જાય છે. આપણે ફ્રીજ ખોલીએ, સ્વિચ ચાલુ કરીએ, પાણી ગરમ, દૂધ ગરમ, ચા પાણી, આ બધામાં એક પણ ધર્મનું કામ છે જ નહીં. રસોડામાં હજાર જાતની વસ્તુઓ છે, એ બધું આત્મા માટે બાવળ સમાન છે. મોહના કાંટાવાળી છે, પાપના કાંટાવાળી છે, દુઃખની કાળી બળતરા કરાવે તેવા ઝેરવાળા કાંટા ઉગાડનારી છે. આવા મારા ઘરમાં, રસોડામાં કામભોગના અને ભૌતિકતાના સાધનો ફક્ત મોહના બાવળ જ છે. આવા રસોડામાં સુપાત્રદાનનો અવસર આવે અને તેને વધાવીએ તો એ કલ્પવૃક્ષ ઉગાડવા સમાન છે. મારે ત્યાં સંતો પધાર્યા છે, એ કલ્પવૃક્ષ છે. જુગલિયાને કલ્પવૃક્ષથી જે ઈચ્છા પૂર્ણ થાય તેના કરતાં મને સુપાત્ર દાન વડે એનાથી પણ ઊંચી મનોરથની ભાવના પૂરી થાય. આવા સદ્ભાવ, ભક્તિભાવ જો અંતરે જાગે તો આગળ કેવો વિવેક રાખવો? તે માટે એક દ્રષ્ટાંત જોઈએ. દુકાન વધાવતા હોઈએ અને ફોન આવે કે હું સ્ટેશને ઉતર્યો છું અને માલ લેવા તમારી દુકાને આવું છું. આપણે સમય નથી એમ કહીએ કે એની રાહ જોઈએ? રાહ જોઈએ ને? જરાક વહેલું મોડું ચલાવીએ ને? ચોવિહાર છોડી દઈએ ને? એ આવે નહીં ત્યાં સુધી ઘરે જવાય નહીં અને ભૂખ્યા પણ રહેવાનું? એવું શા માટે કરીએ છીએ? કારણ મોટી પાર્ટી છે, મોટી કમાણી કરાવે, એ માટે નાની નાની અગવડો ભોગવી જ પડે ને. સાધુ ભગવંતો મોટી પાર્ટી છે, માટે અગવડ તો ચલાવવી પડે ને. બહુ બહુ તો એક કલાક અઝૂઝતા રહીએ એવા કામ ન કરાય.
પાર્ટી આવું આવું કરે છે અને અટકી જાય એવું પણ બને ને? તો બીજે દિવસે શું કરો? શું પાર્ટી સાથે સંબંધ બંધ કરો? તો તો ધીરે ધીરે બાપનો ધંધો દીકરો એક દિવસ બંધ કરી દેશે. ભાઈ, રાહ જોવી પડે, દરવાજા ખુલ્લા રાખવા પડે. એકાદ કલાક ધીરજ ધરવી પડે, સૂઝતા રહેવું પડે, કામ અને પાપ સમૂળગા બંધ કરવા પડે. જો આવું કરો તો લોઢાને પારસમણીનો સ્પર્શ થાય, ઘરમાં કલ્પવૃક્ષ ઉગે. ફક્ત એમની 1 કે 2 મિનિટની ગોચરી માટે કલાક બે કલાક સાચવવું જ પડે. આ વિવેક કેળવવો જ પડશે. દીકરી પરણાવવી સહેલી છે, પણ પાત્રામાં ગોચરી નાખવી અઘરી છે. સુપાત્રદાનથી મારે આરાધક બનવાનું છે, આવી ભાવના દ્રઢ કરવાની છે. સુપાત્રદાન માટે વિવેક દ્રષ્ટિ વધે તો આત્મા કેવડીને પણ ગોચરી વોરાવી શકે તેવું બને. જેમ કે એક ભિખારી છે, જે નાનપણથી ભિક્ષા માંગીને ગુજરાન ચલાવે છે અને વિચારે છે કે હું જન્મ્યો ત્યારથી ભીખ જ માંગુ છું, માંગી માંગીને આ ભવમાં મને મળશે કેટલું અને મળશે એમાંથી બચશે કેટલું? માટે એણે રોજની એક લોટરીની ટિકિટ લેવાનો નિયમ કરી દીધો અને વિચાર્યું, આજે નહીં તો કાલે લોટરી લાગશે જ, દશેરા નહીં તો દિવાળી, કોઈ પણ બમ્પર ડ્રોમાં સીધા કરોડ રૂપિયા મળશે. હવે આવા ભિખારીને જો કદાચ લોટરી લાગે અને લાખ કે કરોડ રૂપિયા મળી જાય તો એને મળ્યું શું? કારણ કે ધન આવે ને તો એની સાથે ચિંતા અને સમસ્યાઓ બધી આવી જ જાય છે. અને લોટરી ન લાગે તો તો જેમ હતો એમ દરિદ્રનો દરિદ્ર જ રહેવાનો છે. પણ જો સુપાત્ર દાનની લોટરીની દુર્લભતા સમજાઈ જાય તો મોહ પાતળો પડે છે અને આત્મા સુલભ બોધિ બને છે. દરિદ્રવાનને લોટરી લાગે તો પણ નુકસાન અને ન લાગે તો પણ નુકસાન. જ્યારે સુપાત્રદાનની લોટરી ન લાગે, કદાચ લાભ ન મળે તો પણ એવા પુણ્યોદય બાંધે કે મહાવિદેહમાં સીધા કેવડી ભગવંતને ગોચરી ઓરાવે. અને જો સુપાત્રદાનનો રૂડો અવસર પ્રાપ્ત થાય તો સંવર અને નિર્જરાની સાથે સાથે પુણ્યનો બંધ થાય તે નફામાં. સુપાત્રદાનના મહામૂલા અવસરને જ્ઞાનીજનો કેવી સુંદર ઉપમા આપી આપણને સમજાવે છે તે જોઈએ. એક નાનું બાળક હોય, એના ખિસ્સામાં ઘણા બધા ચણા ભર્યા હોય. હવે ખિસ્સામાં એક નાનું કાણું હોય તો ધીરે ધીરે કરતાં એમાંથી ચણા નીકળી જાય. બાળકનું ધ્યાન રમવામાં હોય, તેને ખ્યાલ પણ ન હોય. હવે ખિસ્સામાંથી ચણા નીકળી જાય તો એમાં નુકસાન શું?
પણ એક ઝવેરીનો દીકરો હોય, એના ખિસ્સામાં રાઈના દાણા કરતાં પણ નાના નાના હીરા ભર્યા હોય અને ગજવાનો એક જ ટાંકો નીકળી ગયો હોય. કેટલો? એક જ ટાંકો નીકળી ગયો હોય, વધુ નહીં. પણ એમાંથી હીરા ખરે તે ચાલે? શું એ પરવડે? આંગણે આવેલા સંતો સંયમ જીવનની નિર્મળતા માટે ખાલી પાત્રે પણ પાછા પધારે ને તો પણ એમને તો તપની કમાણી અને નિર્જરાનો નફો જ છે. પણ આપણને કેટલું બધું નુકસાન. આપણું નુકસાન એ તો ખિસ્સામાંથી ચણા જાય તેવું નહીં, પણ હીરા જાય એવું. ખેદ થવો જોઈએ, સુપાત્રદાન ગુમાવ્યાનો રંજ થવો જોઈએ. સંતો આપણે ઘરે પધાર્યા, રસોડામાં પહોંચ્યા, વરઘોડિયાના જમણનું અપ ટુ ડેટ બધું જ હતું, પણ ક્યાંક અસુસ્તું થયું, વહોરાવામાં દોષ લાગ્યો, તો તેનું નુકસાન શ્રાવકને જ છે ને. માટે વિવેક પ્રગટાવવાનો છે. સુપાત્રદાનનો વિવેક પ્રગટાવવા માટે 12મા વ્રતને ચારિત્ર અને તપના અન્ય વ્રત સાથે જો સરખામણી કરીએ તો સમજાય કે 12મું વ્રત ખૂબ સરળ છે. નવમા વ્રતમાં 2-4 ઘડીની સામાયિક કરવાની વાત હોય તો સમજ્યા કે પાપ છોડવા માટે કામકાજ અને કામભોગ બંને જ છોડવા પડે. પણ સુપાત્રદાન એ 2-4 ઘડીની નહીં, પણ 2-4 મિનિટની જ વાત છે. આવી મહામૂલી 2-4 મિનિટમાં જો વિવેક જાળવીએ ને તો કરોડો ભવનું કામ થઈ જાય છે. ઘણીવાર ચૂલા ઉપર દૂધ ઉભરાવાની તૈયારીમાં હોય ત્યાં જ સાધુ પધારે, તો ત્યારે વિવેક વાપરીને પહેલાં 2 રોટલી પાત્રામાં મૂકી દેવાય, જેથી સુપાત્રદાનનો લાભ પ્રાપ્ત થઈ જાય. પણ જો ચૂલો ધીમો કે બંધ કરવા ગયા તો અસુસ્તું થાય અને કરોડો ભવની નિર્જરા પળવારમાં હાથમાંથી સરકી જાય. આ રીતે જોઈશું તો સમજાશે કે સુપાત્રદાન માટે વિવેક કેટલો જરૂરી છે. વિવેક વગરનું જીવન એકડા વગરના મીંડા જેવું છે. 12મું અતિથિ સમવિભાગ વ્રત કેટલું સહેલું છે કે કોઈ પણ તપ કર્યા વગર પરિપૂર્ણ કરી શકાય છે. જુઓ, 12મા વ્રતની આગળ અને પાછળ બંને વ્રતો કેટલા અઘરા છે. આગળ પૌષધ વ્રત અઘરું અને પાછળ સંથારો તો ખૂબ જ અઘરો. ઘરમાં તપસ્યામાં એક વ્યક્તિ ભલે આગળ પાછળના અઘરા ઉપવાસ કરે અને એ તપસ્યામાં ઘરની બધી વ્યક્તિઓ ન જોડાય, પરંતુ વચ્ચેના પારણામાં તો આખું ઘર જોડાય ને. એમ આગળ પાછળના વ્રતમાં ભલે આઘા પાછા થાવ, પણ પારણા જેવા 12મા વ્રતમાં તો જાગૃત બની જાઓ.
ઘરમાં ઉપવાસવાળા કેટલા? અઘરા તપવાળામાં જોડાય કેટલા? પણ પારણામાં તો બધા જ જોડાય. માટે પરિવારના દરેક સભ્યોને જેમ પારણામાં જોડાવું ગમે છે તેવી જ રીતે બારમા વ્રતની આરાધનામાં સંપૂર્ણ પરિવારે વિવેક દ્રષ્ટિ કેળવીને જોડાવવું જ જોઈએ. બધાએ સંતોની પ્રતીક્ષા કરવી જ જોઈએ. બધાએ પોતાના હાથે પાત્રામાં પડે તેવી ભાવના ભાવવી જ જોઈએ. સુપાત્રદાનમાં જો આવી રીતે પરિવારજનો જોડાતા રહે તો આગળની પેઢીને સુપાત્રદાનની સમજ અને વિવેક દ્રષ્ટિની કેળવણી આપોઆપ પ્રાપ્ત થશે. સુપાત્રદાનમાં વિવેકનો અભાવ એ વાસ્તવમાં તો શ્રદ્ધાનો જ અભાવ છે. જીવને ધંધામાં ધન મળશે એવી શ્રદ્ધા છે માટે હોંશે હોંશે ધંધો કરે છે, પણ ધર્મમાં સુખ મળે તેવી શ્રદ્ધા ન હોવાથી દેવ અને ગુરુદેવ પ્રત્યે ભક્તિભાવ નથી. સુપાત્રદાનમાં વિવેકનો અભાવ એ વાસ્તવમાં જ્ઞાનનો પણ અભાવ છે. જ્ઞાનનો અભાવ છે તેથી વિવેક આવતો નથી. સુપાત્રદાનનો એકડો પણ ન આવડતો હોય એની પાસે અભયદાનની સમિતિ, ગુપ્તિ અને અંતે પંડિત મરણની અપેક્ષા પણ શું રાખી શકાય? સામે આવેલા સંત મને સુલભ બોધિ બનાવવા આવ્યા છે, મારા કર્મ ખપાવવા આવ્યા છે, મને તીર્થંકર નામ ગોત્ર ઉપાર્જન કરાવવા આવ્યા છે. આ પાયાનું જ્ઞાન હોવું ખૂબ જ જરૂરી છે. સુપાત્રદાનમાં વિવેકનો અભાવ એ વાસ્તવમાં જ્ઞાન દર્શન સહિત ચારિત્રનો પણ અભાવ છે. આપણે પાપ, ભોગ અને મોહના રંગોથી ધૂળેટી રમતા હોઈએ ત્યારે સંતો પધારે તો શું થાય? આપણે શ્રાવકે જાગૃત રહેવું જોઈએ. જાગૃતિ હોય તો સાધુને 13 માળ ચડવામાં વાંધો હોતો નથી. સાધુને એવો વિશ્વાસ બંધાય અને છાતી ઠોકીને તેઓ કહી શકે કે આમના ઘરે ગમે તે સમયે વાંધો નહીં આવે. વ્રત, પચખાણ અને ચારિત્રની ભાવના અને એની વૃદ્ધિ આપણા જેવા સામાન્ય સાધકોને માટે એકાંત કરતાં સમૂહમાં વધારે થાય છે. માટે ધર્મસ્થાનક કે ઉપાશ્રય એ વધુ સારું આલંબન બની શકે છે. સાધુ 13મે માળે વિશ્વાસપૂર્વક ક્યારે પધારી શકે? સાવ સમજી શકાય એવી આ વાત છે કે આપણે ઉપાશ્રયમાં જેટલા વધુ વાર આવતા જતા રહેશું એટલી વધુ વાર સાધુ સાધ્વીનો પરિચય થશે અને એ પણ સામે વધુ વાર લાભ દેવાની ભાવના કરશે. આપણે રોજ ઉપાશ્રય જઈએ, સાધુ સાધ્વીને ગોચરી પાણીનો લાભ આપવાની રોજ વિનંતી કરીએ, 5 દિવસ પધારજો પધારજો કહીએ અને આપણા ભાવ પ્રગટ કરીએ, અને સાધુ ન આવે તો છઠ્ઠા દિવસે આપણે કહી શકીએ ને કે મહારાજ સાહેબ આપ પધાર્યા નહીં, લાભ નથી મળતો, આવું ક્યારે કહી શકાય? ઓળખાણ હોય ત્યારે. પણ જો આપણે જ ઉપાશ્રય ન જઈએ તો સંતો કઈ રીતે આપણા ઘરે પધારે? માટે સંતો સાથેના સમાગમની પણ વિવેક બુદ્ધિ કેળવવી જોઈએ, જેથી સત્સંગ અને સુપાત્રદાનનો લાભ મળે. સુપાત્રદાન પ્રત્યેની આવી ભાવના, આવી જાગૃતિ અને આવો વિવેક કેળવવાથી સાધુના સંયમના સાચા સંરક્ષક બની શકાય. જેમ સુવર્ણ તક વારંવાર આવતી નથી તેમ સુપાત્રદાનનો અવસર પણ વારંવાર મળતો નથી. માટે સુપાત્રદાન સંબંધી વિવેક પહેલેથી પ્રગટાવીને ન રાખીએ ને તો એ અવસર હાથમાંથી ચાલ્યો જાય છે. જ્યારે સુપાત્રદાનનો એક મોકો ગુમાવીએ છીએ ત્યારે હાથમાં આવેલો એક પારસમણી ગુમાવીએ છીએ. જ્યારે સુપાત્ર દાનનો અવસર મળે ત્યારે વિચારો, મારો આત્મા લોઢા જેવો છે. મારા આત્મારૂપી લોઢાને સોનું બનાવવા મારા આંગણે પારસમણી આવ્યા છે. સુપાત્ર સંતો એ તો સામે ચાલીને ઘરે આવીને આત્મારૂપી લોઢાને સોનું બનાવનાર પારસમણી જેવા છે. આપણા ગુરુ ભગવંતો ઇન્દ્રિય વિજય કરનાર જીતેન્દ્રિય છે, રસેન્દ્રિયનો નિગ્રહ કરનાર છે, ભત્તકથા જેવી આત્મ અહિતકારી વિકથાના ત્યાગી છે, આહાર વિવેકી છે, નિર્દોષ આહાર લેવાના જ અભિગ્રહી છે, રસ પરિત્યાગી છે, કાયા કલેશ કરનાર ઉગ્ર તપસ્વી છે. તો આવા સંતોને શુદ્ધ ભિક્ષા દેવાની આપણી લોટરી ક્યારે લાગશે તેનું ઘૂંટણ કરવાનું છે. જીનશાસન પામ્યો જીવા, હવે નથી અંધારા પીવા. જીનશાસન પામ્યો જીવા, હવે નથી અંધારા પીવા. રોમે રોમે પ્રગટાવો દીવા, મોતી પામે મરજીવા. રોમે રોમે પ્રગટાવો દીવા, મોતી પામે મરજીવા. જીનશાસન પામ્યો જીવા, હવે નથી અંધારા પીવા. રોમે રોમે પ્રગટાવો દીવા, મોતી પામે મરજીવા. હવે પચખાણ. જેવી રીતે અનાથી મુનિને શ્રેણિક રાજા ઉપર ઉપકાર કરી તીર્થંકર નામ કર્મ બાંધવાના બીજનું વાવેતર કર્યું, જેવી રીતે કેશી સ્વામીએ અધર્મી પરદેશી રાજાને દ્રઢ ધર્મી બનાવ્યા, જેવી રીતે ગર્દભાલી મુનિએ રાજા સંયતિને ભગવાન બનાવ્યા, જેવી રીતે ગૌતમ સ્વામીએ અયવંતાની આંગળી પકડી ભવભ્રમણ અટકાવ્યા. માટે આજનો શ્રમણોપાસક આવતીકાલનો શ્રમણ અને મહાવિદેહથી સિદ્ધ. એટલે આવો અમૃતનો કુંભ દેનાર ગુરુ ભગવાનની પર્યુપાસના કરવા નમો લોએ સવ્વ સાવણમની એક માળા કરવી.
ઉપયોગ સહિત પચખાણ કરવા. તસ ભંતે પડિક્કમામિ નિંદામિ ગરિહામિ અપ્પાણં વોસિરે વોસિરે વોસિરે. વિતરાગ દેવની વાણીથી ઓછું અધિક વિપરીત બોલાયું હોય તો અરિહંત અનંત સિદ્ધ કેવડી પ્રભુ આપની સાક્ષીએ તસ મિચ્છામિ દુક્કડમ. હવે માંગલિક પાઠ. ગુરુદેવની આજ્ઞાથી નમો અરિહંત, પૂજ્ય ગુરુદેવની આજ્ઞાથી નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો ઉવઝાણમ, નમો લોએ સવ્વ સાહુણમ. ચતારી મંગલમ, અરિહંતા મંગલમ, સિદ્ધા મંગલમ, સાહુ મંગલમ, કેવલી પનત્તો ધમ્મો મંગલમ. ચતારી લોગુત્તમા, અરિહંતા લોગુત્તમા, સિદ્ધા લોગુત્તમા, સાહુ લોગુત્તમા, કેવલી પનત્તો ધમ્મો લોગુત્તમો. ચતારી શરણમ પવજ્જામિ, અરિહંતે શરણમ પવજ્જામિ, સિદ્ધે શરણમ પવજ્જામિ, સાહુ શરણમ પવજ્જામિ, કેવલી પનત્તમ ધમ્મમ શરણમ પવજ્જામિ. એ ચાર શરણા, ચાર મંગલ, ચાર ઉત્તમ આરાધે જે, ભવસાગરમાં ન ડૂબે તે. સકળ કર્મનો આણે અંત, મોક્ષ તણા સુખ લયે અનંત. ભાવ ધરીને જે ગુણ ગાય, તે જીવ તરીને મોક્ષે જાય. સંસારમાંહી શરણાચાર, અવર શરણ નહીં કોઈ. જે ભવ્ય પ્રાણી આદરે, તેને અક્ષય અવિચળ પદ હોય. અંગૂઠે અમૃત વસે, લબ્ધિ તણા ભંડાર. ગુરુ ગૌતમને સમરીએ, મન વાંછિત ફળદાતાર. ભાવે ભાવના ભાવીએ, ભાવે દીજે દાન. ભાવે ધર્મ આરાધીએ, ભાવે કેવળ જ્ઞાન. પ્રભુ ભાવે પદ નિર્વાણ. બોલો શ્રી મહાવીર સ્વામી ભગવાન કી જય. જય જિનેન્દ્ર.